વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર કવાંટના મોટી ટોકરી ગામમાં યુવતી ફસાઈ. કરા નદીમાં ઘોડાપુર આવતા યુવતી ફસાઈ. કરા નદી પાસેની ટેકરી પર યુવતી ફસાઈ ગઈ. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે હાલ યુવતી ટેકરી પર સુરક્ષિત છે. નદીમાં અચાનક પાણી વધતા બહાર નીકળી શકાયું નહીં. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો છોટાઉદેપુરના કવાંટના છે કે જ્યાં કરા નદીમાં એક ટેકરી પર યુવતી ફસાઈ ગઈ. એક તરફ મધ્યપ્રદેશમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે કવાંટની સાપણ અને કરા નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે કરા નદીની ટેકરી પર યુવતી ફસાઈ છે. જોકે હાલ યુવતી સુરક્ષિત છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હકીમ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હકીમ, એક તરફ સતત ઉપરવાસમાં વરસાદ, કરા નદીમાં પૂરની પરિસ્થિતિ અને ટેકરી પર એક યુવતી ફસાઈ છે, શું માહિતી?
જી બિલકુલ, મેં વત્સલ આપને જણાવી દઉં કે છોટાઉદેપુર તેમજ મધ્યપ્રદેશમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક નદી નાળાઓ છલકાઈ રહ્યા હતા. ત્યારે જે કરા અને સાપર નદીની અંદર પાણી પણ પાણીનો પણ ઘોડાપુર આવ્યું હતું. અને જે કરા નદીની ઉપર મોટી ટોકરવાટ જે ગામ છે, મોટી ટોકરી, ત્યાં એક ટેકરી ઉપર યુવતી શૌચ ક્રિયા માટે ગઈ હતી અને જે ફસાઈ ગઈ હતી. અચાનક કરા નદીમાં પાણી આવતા તે ફસાઈ ગઈ હતી અને છોટાઉદેપુર ફાયર ફાઈટર ત્યાં ઘટના સ્થળે પહોંચ્યું હતું અને હાલ યુવતીનું રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે.
બિલકુલ હકીમ, માહિતી બદલ આભાર.